હેડો કે ઉતાવળ આવો.
પણ પાસા રોક્યો હમણાં આવશે તો ચોકણ જાહો તમે.
અલ્યા દે આયો ચોય નહીં જવું.
અરે ભાઈ, અંધારામ ના છોડતા પાછા હો, નકર બીજા ક્યાંક ને પાડશો.
હા. હા. હો.
અરે ભાઈ, તમારે રીંછ માસી નહીં થતા.
બાઈ હવે લ્યા. ઓ કોમેડી કરવાની છે.
અરે ભાઈ, મરે થાજો તમે મરે.
અલ્યા ભત્રીજા, એ ચી બાજુ હતું?
આ અંદર છે.
બબડો બધા ધોકા મજબૂત પકડજો હો.
શું કરવા?
અરે ભાઈ, અમારા જોડે ધોકોય નહીં.
જાઓ.
ફટ.
અલ્યા તમને બેન કાકા ભત્રીજા હોકું છું ચો જ્યાં હતા અને કેમ ધોકા લઈને ફરો છો?
આ તો નહીં આવ્યો લ્યા.
અરે હું કોમથી આયો તો તમે ચો જ્યાં હતા?
તું અંદર હતો?
અરે અંદર હતો પણ ધોકા લઈને કેમ ફરો તમે? હા.
હઠ તારું ભલું થાય, તારું શું છે લે આર્યું?
એ બંધ થા તું.
હે, આ રેત છે રેત છે કરીને ક્યાંક નો ઘોઈ દેતા નહીં રાતના.
અરે હા, રેશ ચોકન છે રેશ?
હે, આ ચોકણ સરે છે, આ ચોથી નીકળ્યો? અરે
અરે આ તો કાળિયો, અમને નહીં ખબર પડે અમાર.
અલ્યા વાની ભાળી દોડ્યા છો તમે.
અરે મફુજી, એની રેસ હતી, આ કાળિયો નતો.
ઓને મોટું તો રહી જેવું છે ને તાન.
હવે તમે મારી વાત સાંભળો, ચોકન છે રેશ તો જવાબ આલો મને. ચો છે રેશ?
ઓહો રે, રેસની ખબર જ નહીં તને?
અરે
આપણા ગામમાં આવી છે.
અહીંયા ગોમો હાહાકાર મચાઈ નાખ્યો છે.
આપણા ગામમાં રેસ આવી છે?
ક્યાંની?
અરે મને તો કોઈ ખબર જ નહીં.
મફુજી,
હા હા, એ તો બરોબર છે, પણ તું એકણ શું કરે છે?
અરે હું તો કોમથી આવ્યો તો, આ બે જણાનું કોમ હતું.
એ મફુજી, આ વાઢામ પડતો મેલો અને અંદર હેડો રેસને ગોતો.
ઓમે
ઉભા રહો.
અલ્યા અંદર રેસ હોત ને તો ખાઈ ગયો હોત આટલી ઘડા.
અહીંયા હવે એ વાતે હાચી.
અલ્યા બાસ્કુજી જૂઠું નહીં બોલતા.
અરે પણ સાચી વાત છે યાર, બાસ્કુજીની યાર. તમે કેવી વાત કરો છો?
અરે ફૂમતા કાકા, મારા ભત્રીજાની છોકન.
પણ એમ નહીં કહેતો ભૂપતજી, મોય રેસ હોય તો અરે ઘેરથી જ નીકળે છે, તો મહિના નાખે રેસ હોય ને વાત કરો છો કે કા?
હા,
એ કાકા,
હા,
કમાડ તો મેં આશ્યું, તું કમાડ કદે ખોલ્યું? હા હા, હેડજે અંદર હેડકી.
તમારે
ઘરમાં નહીં બેહી જાય.
એ
એ એ એ
અલ્યા સીધા ઘરમાં ના જો ને કે મરી જાઓ લ્યા.
હેડ.
એ
લે ધોકો રાખો જો લે.
ભત્રીજા,
લે જાઓ ને, તું પાછા આવે.
યાર.
એ
કને દે હોય, કને દે.
નકલી પડી મેલું છે.
કાકા, એ પૈસા ખોવા ગયા પેલા દાગીના અને તમારો 1.5 તોલાનો દોરો દોજો.
કશું નહીં ભત્રીજા, બધું જ યોગ ઉઠાઈ ગયો.
ભૂપતજી, અહીંયા છોની, અહીંયા છોની.
એ ભૂપતજી,
ભૂમતા કાકા, હું લૂંટાઈ ગયો.
એ અલ્યા કાઠી સાથી રાખો.
મારે બધા દાગીના જતા રહ્યા, દોરો રહી ગયો છે ખાલી.
એ ભત્રીજા, ભૂપતજી, બંધો બંધો.
ખેગરજી, મેં રાત દાડો મહેનત કરીને દાગીના ભેગા કર્યા હતા અને આ રૂપિયા બધું મારે ગયું.
વાત સાચી ભૂપતજી, પણ
એ ભૂપતજી, સોનારો સોનારો. અલ્યા ઓમો યટવાન ના હોય.
હા,
અરે મફુજી, મારા વાની કાચીને 1 કિલો ના કલ્લાય જતા રે.
એ
આવો બહાર આવો હેડો.
અને મફુજી, દોરો હજી મેં એકે દોરનો પહેર્યો નહીં તો મારા 1.5 તોલાનો દોરો ખોવાઈ ગયો.
અરે ભૂપતજી, બધું પાછું આવશે, તમે ચિંતા ના કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ બાર હેડ બાર.
ભૂપતજી,
રોવાનું બંધ કરો ભૂપતજી.
એ રોહન.
અલ્યા તારી ગામમાં કોઈ જાણતું નહીં કે રીંછ આવ્યું, રીંછ આવ્યું, અને તમે કેમ રીંછ જોઈને રોયા?
એ ભૂપતજી, અલ્યા બંધ થઈ જાવ છું.
ચોકડ છે રીંછ.
હવે મફુજી, મને એક વાતની ખબર નહીં પડતી. મારા ઘેર રેસ આવી હતી ને તે મારા ઘેર ચોરી થઈ, વાના ઘેર રેસ આવી ને તે વાના ઘેર ચોરી થઈ.
હા, હું એરી વાત કરું છું કે આ ચોરીનું રહસ્ય શું છે એરું તો જાણવા દ્યો, વિચારવા દ્યો મગજમાં.
હા,
મને ખબર પડી ગઈ, મને સોર મળી ગયો છે.
કોણ છે, કોણ છે?
બાપુજી, એનો સોર આપણા વચ્ચેથી એક આદો છે. હા, આ મોયકણ હાજર છે.
કોણ છે હરીભાઈ?
છે કોણ?
આ ઉભો વાઢો બલ્લુ કાળિયો.
એ હરીભા, એ એ તમે મારી વાત તો આપણે શું કહો યાર તમે?
એ મફુજી, એ મફુજી, હરીભાઈની વાત સાચી છે. કેમ કે ભૂપતજી ઘરમાં જેવા બોઘા પાડ્યા ને એટલે અરે તરત હેડ્યા હતા. ઓય હું ઝોપામથી પકડી લાયો, મને શક પડ્યો તો.
અરે બાસ્કુજી, તમે જીધે જીધે ચો મારા પર ચોરીનો આરોપ નાખો છો? ચોકડથી છે ચોરી કેજો મને.
બલ્લુ, શાંતિ રાખો.
અલ્યા એ ભત્રીજા, અલ્યા તું તો હાવ નકામું નીકળ્યું.
હાથ ના અડાડતા. હું શું પાછારો હું કહું છું, તું શું કરતો હતો?
અરે હું તો વાયના જોડે કોમથી આવ્યો હતો.
અલ્યા હા હા, વાયના ઘેર ચોરી થઈ છે, વાયના ઘેર રીંછ આવ્યું છે ને તું ઝોપે નીકળે છે એટલા બધા શક તો કરી ના કરી.
હા, શક કરે વાત સાચી છે, પણ મારે થોડી ખોંચી વાત હતી અને મારે તમને કેવી નથી, એ માટે મેં તમને કીધું નહીં.
બલ્લુ તું બંધ થા.
કેમ કે તમે બધા મને ઠેઠથી બધા નડતા આયા છો.
અલ્યા બંધ થા કી. તમે મારી વાત સાંભળો. બલ્લુએ ચોરી કરી હોય તો એની તપાસ તો કરો.
હા, કરી લ્યો તપાસ લ્યો.
તમારા ઘરમાંથી જે વસ્તુ ચોરાણી છે એ બલ્લુના ખીચામાંથી નીકળશે.
અલ્લા કોબીઓ, 1.5 તોલાનો દોરો અને 10,000 રૂપિયા.
હા, બલ્લુ હજુ અહીંથી ઘેર નહીં ગયો.
આ બધા દાગીના ચાલે કરાવરાયેલા.
હા, તમે તાર તપાસ કરી લ્યો અને જો આપણો મારી વાત, મેં ચોરી નહીં કરી હોય તો તમારી બધાની પથારી ફેરવી નાખ્યું. એટલે તમને શરમ આપી જોવે યાર, સીધા મોણા પર આરોપ નાખો છો. એક તો આખા ગામમાં ઠેઠથી બધા મને નડતા આયા છે.
એ આખા ગામને આરોપ ના લ્યા. પૈસા નીકળ્યા.
10,000 તો મળ્યા.
દાગીના તો
એ મફુ કાકા યાર
શાંતિ રાખો.
દાગીના ચોસી.
અલ્યા સના દાગીના.
લાય 10,000 રૂપિયા લાય.
અરે મફુ કાકા અમારા છે.
હાલ હાલ સો રહ્યા તમારા. શું શું સોરણું છે તમારે?
એક દોરો, કલંક કોબીઓ અને 10,000 રૂપિયા ઈ તો મળ્યા.
હા, હા.
હા, એટલે બધી મેં ચોરી કરી છે એમ?
ઓવે.
અલ્યા પણ ચોરી કરી હોય તો મોની લે કે.
એ
અરે પણ બાસ્કુજી, હું શું કરે ચોરી કરું? હું તો વાંકણ કોમથી આવ્યો હતો.
એ વાભળ મારી વાત, વાયના ઘરમાં ચોરી થઈ છે, તું ઝોપે નીકળ્યો છે ને આ બધી વાત મેચિંગ થાય છે. આ 10,000 રૂપિયા ચોથી લાવ્યો છે તું? હા હા
10,000 ચોથી લાવે. હવે મફુકા, મારે તમને બધાને કહેવું નતું, પણ તમે મારા પર ચોરીનો આરોપ નાખ્યો છે ને એટલે કેવું છે. ઓફળો તાણી. ચીઠી બલ્લુની સગાઈ. બલ્લુ તારે લગ્ન કરવા હોય તો અને હગાઈ કરવી હોય તો હાલ કાકા ભત્રીજા જોડે એક હારું હગું છે. કાકા ભત્રીજા જોડે હગું? તારે લગ્ન કરવા હોય તો હાલ તરત કાકા ભત્રીજાના ઘરે જા અને એને 10,000 આલી રાજી કર. અરે આ બલ્લુનું હગું થતું છે તો 10,000 નહીં, બલ્લુ 50,000 આલવા તૈયાર છે. તારી હગાઈ થઈ જાય અને જો તું હાલ નહીં જાય તો હવારે કાકો ભત્રીજો પૈસાની લાલચમાં બીજે હગાઈ કરી દે. હા એ વાત આ જીવો સીતો મારા જ્યારે લાલચું ગમે તે હગું કરી દે અને તું આખી જિંદગી ઓઢો મરે. ના રે ના, શું કરો ઓઢા મરશે? જા હાલ જા. હા હા, તે હાલ જ જઉં છું. 10,000 લઈ લે મને ફટોફટ. લિખિતમ તારો હાચો ભાઈ, તું જ મારો હાચો ભાઈ છે.
ઓ તારે મફુજી, આરો બધી વાતો બનાવે છે. હવે મારા જોડે હગું હોત તો મારા ભત્રીજાનું હગું ના કરાવો, તે વઢાનું કરાવો. ભલા આદમી
હા, એ વાત સાચી છે.
બનાવે છે આરો.
હવે મફુ કાકા, તમે તો મારા પર વિશ્વાસ કરો.
હા, હું વિશ્વાસ કરું, પણ ચી રીતનો વિશ્વાસ કરું? અડધી વાત મને મનાય છે ને અડધી નહીં મનાતી.
અરે પણ મેં આજ દાડા સુધી ગામમાં ખોટું નહીં કર્યું તો ચોરી તો ચોથી કરું.
એ મને ખબર છે કે ખોટું નહીં કર્યું, પણ હવે તો આ તો કેવું છે કે શેડે આવ્યો છો એટલે બધો શક કરવો પડે ભાઈ.
બલ્લુ, તાર જોડે ચીઠી છે?
અરે ચિઠ્ઠી તો આરી કઈ, લ્યો લ્યો
જોજો.
પકડજો, લાવ.
આમ લૂંટાઈ ગયેલા શું કરવા હાલો?
ફૂમતા કાકા, ઓમો હગાની વાત જ લખેલી છે.
હે ઓવે.
એની કેવી વાત સાચી છે. હગાની લાલચમાં આવીને 10,000 રૂપિયા લઈને આવ્યો છે.
હવે મફુજી, તમને સાચી વાત કરું હું, આ રીએ કોનું પ્લાનિંગ જ છે કાળિયાનું, તમને કહું હું. મારા ઘરે હારો છે ને આવી રીતના છે ને ચિઠ્ઠી લઈને જ આવ્યો છે કે જો હું પકડાઈ જઉં તો ફૂમતા કાકાને હારી ચિઠ્ઠી બતાડી દઉં, બરાબર છે? પણ આરો પકડાણો નહીં, આનું આ કઈ પકડાઈ ગયો ને તે હારી ચિઠ્ઠી કાઢીને ઉભો થઈ ગયો.
એ ફૂમતા કાકા, એ એ એ
બાપુજી વાંધા બાકી ના નકા હમણાં.
શાંતિ રાખો, શાંતિ રાખો.
બાપુજી, મારી વાત સાંભળો. આ ઓટો છે ને કાળિયો, એટલા ઓટાનું અને હથિયાર બનાવ્યું છે. હા,
એ મફુ કાકા, તમે બધા શું કહેવા માંગો એ મને ખબર પડતી નહીં. તમાર ઘર ચોથી આવ્યું વચમાં?
એ બંધા તું શું
એ ફૂમતા કાકા, એમ નહીં, તમાર ઘર આવ્યું ચોથી?
ફૂમતા કાકા શાંતિ રાખો.
મેં જો તમારા ઘેર ચોરી કરવા આવ્યો છું.
તું બંધ થઈ જા લ્યા, દાગીના લઈ ગયો બધા લ્યા.
અલ્યા
એ ભરભારો નહીં, આપણા ગામનો જ છે. ફૂમતા કાકા ચોકડ દાહે, આપણું ગામ છોડી નહીં.
અરે વાઢો ની આ રહ્યો ને, આ સોફેથી કંટાળ્યો છે. આ વાનું હકું નહીં થાતું એટલે.
હવે એ ખેગારજી, મારી વાત સાંભળો, તમે હમણાં આવો.
હા બોલો.
તમે અમને શું કીધું તું કે કાકો ભત્રીજો ચોરી કરે છે, તમે અમારા ઉપર શક કર્યો તો કે નહીં?
હો
વાત સાચી.
હવે કાકા ભત્રીજાના ઘેર ચોરી થઈ એ ચોર પકડી આલો હડો. આ કાળિયો તો જુઠ્ઠી કહાની બનાવીને છૂટી ગયો, પણ તમે ચોર પકડી આલો હડો.
હા
ભાઈ ભત્રીજા, તું શાંતિ રાખ, એ પકડા. હા
ના ના, કાકો ભત્રીજો ચોરી કરી છે. ફૂમતા કાકા ઘેરે કાકા ભત્રીજા ચોરી કરી હતી.
હા હા, કાકા ભત્રીજે, કાકા ભત્રીજા ચોરી નહીં કરી, તું ચિંતા ના કર.
ભત્રીજા હું નહીં કહેતો.
અભળ મારી વાત કે ગમે તે સોર હશે ને ફૂમતા કાકા, તો આ સોર છે ને જેવો તેવો સોર નહીં, માસ્ટર માઇન્ડ સોર છે.
હે
ગમે તે સોર હશે ને તો એને આપણે પકડશો.
હા,
પણ અત્યારે નહીં, અત્યારે હવે અડધી રાત થઈ છે, સવારે વાને પકડશે આપણે બધા ભેળા મારા ઘેર થાય જો.
બરોબર.
મફુ કાકા, ચોર તો પકડા હે, ખાલી ઓને અમાર ઘેર મેલીન દો.
અને અત્યારે
બસ.
હવાર સુધી આર્યો કબૂલ છે કે ચોરી મેં કરી છે.
તમે પણ
એ હશે તોય કબૂલ છે, નહીં હોય તોય કબૂલ છે, સોર બીજો હશે તોય પકડી જાય. પણ હાલ હું બલ્લુને એક મિનિટ હું નહીં મેલું. હાલ હું બલ્લુને મારા ઘેર લઈ જાયો.
મને ઘડીક છૂટ આલવાની હતી, મને હમણાં ભમાવટ બરોબર નહીં.
એટલે ભત્રીજા, તને મારા પર વિશ્વાસ નહીં એમ નહીં?
ના હવે વિશ્વા કાળિયા રીસમો ને રીસમો. અમન ઝોપામ તું મળ્યો ને તાણી અમન મગજમાં બેઠું જ નહીં કે તું અમન અમાર ઘરમાંથી નેકડીને હોમો મળ્યો છે.
ફૂમતા કાકા શાંતિ રાખો.
આ તો અમાર ઘરમાં જાણ તિજોરી તૂટી ને તાણી તો તું મગજમાં જ આવ્યો છે.
નકલ આવી ગયો એકી લાકડીએ તારું માથું ફોડી નાખ.
હવે તમે મારી વાત સાંભળો, મેં ચોરી કરી વસ્તુની તો વસ્તુ તો મારા જોડે હશે કે?
હા
ઓહો,
10,000 તો તમને મેં જે ચિઠ્ઠી મળ્યા બતાવી દીધા. ચિયા પૈસા ચી ચોરી કે શું ચોરી કરી છે?
હા, એટલે 10,000 તો હીરા નીકળ્યા બરોબર. અને દાગીના કદાચ થઈને તે આવતે આવતે વાયથી અવાજ વાપરી અને ઓમ કે ઓમ છે ઉછેડી મેલ્યા હોય તો.
આ ચીઠ્ઠીનું લે, તને આવું પ્લાનિંગ કરતા આવડે તો દાગીના ઉછેર તને આવડે લે.
હવે
હે
ફૂમતા કાકા ગમે તે પ્લાનિંગ હશે ને તો આપણા હંગાત હેડ છે નહીં રહ્યું. આપણે હવાર બધા ભેળા થા અને વાની વાતનો નિર્ણય કરશે.
હા
હાલ હું આ બલ્લૂન લઈ જઉં છું મારા ઘેર.
બરોબર.
આખા ગામને પોકાય પણ તમને બેન નહીં પોકાય.
એ ભૂપતજી,
એટલે તમે મને ચોર સાબિત કરીને જ રહ્યો એમ નહીં?
એ તું બંધા
જય જય સોના મને હાથે નો જતા ને કમને પગ ભઈ જાય એમ.
જા
ભલે મફુ કાકા, તમે તો મારા પર વિશ્વાસ કરો.
હું વિશ્વાસ કરું છું, પણ હાલ મારે તને હુનો મેલવો નહીં. અરે ગમે તે કોઈક ઊંધું કરે તને મારી નાખી રાતનો, એટલે મારા ઘેર લઈ જઉં છું.
જા જા જા
હું જ કર્યું ભમાયો.
એટલે તમારે ઘેર આવવું પડશે.
ઓવે.
જા જા.
જા જા
અને ભૂમતા કાકા તમને બધાને કહું છું, આ અડધી રાત થઈ જાય, હવે બધા હુઈ જાઓ હેડો, હવારે વાની વાત.
મફુ કાકા, હવારે તો બરોબર છે, પણ હવારે મને હાજર રાખજો હો.
ચોકણ દાહે આપણા ગામનો છે,
હા, હાજર રાખજો.
એ ઓભળ મારી વાત, મેં ચોરી નહીં કરી, આધાર ની આધાર જ રહ્યો.
ચોકણ દાહે.
અલ્યા બંધ થાકી.
બોલે કે લે.
બસ બસ હવે બાસ્કુજી.
ફૂમતા કાકા, હોભળો મારી વાત. હું હાલ તો ચોર નહીં, પણ તમે આટલા બધા તણાઈ દો છો ને, જો ચોર સાબિત ના થયો ને તો સમજી લેજો ભાઈ, મજા નહીં આવે.
એટલે શું કરી તું?
હું પોલીસ કેસ કર્યો, બીજું કોઈ નહીં કરું.
હગું કરવા આયા ચમ? હગું કરવા આયા છે.
ભાઈ બંધ થાજે.
હવે એ બધો બખાડો બંધ કરો ને હવ હવ ના ઘેર જઈને હુઈ જાઓ હેડો.
આપણે હેડવા જો કી.
લે હેડ, બલ્લુ હેડ.
મફુકા, તમે તો મારા પર વિશ્વાસ કરો.
હવે તારા ઉપર હું વિશ્વાસ કરું જ છું. તું ચોર છે કે શૌકાર છે એ તો હવારે જ ખબર પડશે. એ આ ચિઠ્ઠી ઉપર લે હેડો.
એ ફૂમતા કાકા, ખરેખર આ પીપળામાં પાણી હોય ને તો ડૂબીને મરી જો હવે.
બે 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 કેમ?
શું બે હે?
ચા તો પીઓ.
અરે ચા નહીં પીઓ ભલા આદમી, અમે બે જણા અત્યારમાં ચા પીવા રહ્યા નહીં.
કેમ?
અરે આ તો હજી પૂછી ચમ.
એટલે તમાર ઘેર ચોરી થઈ છે ને અમાર ઘેર ચોરી થઈ છે, કોઈ ગામમાં બધાને ઘેર ચોરી નહીં થઈ.
ભત્રીજા, વાત સાચી છે, વાત સાચી છે, પણ પેલો રાતે બચી ગયો એનું શું? ખરેખર થોડો મોકો મળ્યો હોત ને તો રાતે ને રાતે ભમાવત એને હું.
રાતે કશું તમે બોલ્યા નહીં, અમે કાકો ભત્રીજો બોલતા હતા. ખાલી એ કાળિયાને થોડો કૂટ્યો હોત ને આડો પાડીને તો પોપટને ગોળ બોલો ને બધું કબૂલો. તે મફુ કાકો ફોલાઈને લઈને જતા રહ્યા બધા વચ્ચેથી.
અલ્યા એ મન છોડવા નહીં દીધું, મને છોડવા નહીં દીધું, ના કે ઈ અહીંયા પૂરો કરી નાખો મને.
અને એને જે કહાની બનાવી ને રાતે પેલી ચિઠ્ઠી વાળી, એમાં જો હવે હરિભાઈ બોલે એમ નહીં, ખેગારજી બોલે એમ નહીં, બાસ્કુજી બોલે એમ નહીં, મફુ કાકો બોલે એમ નહીં.
ઓવે કેમ નહીં બોલી એમ? એના ઘરમાંથી કોઈ નહીં ગયું.
હા, હમણાં અહીંયાના ઘેર ચોરી થઈ હોત તો હમણાં આપણે બોલવાય ના જો તમને.
હા,
આમ પેલા 10,000 અમાર ઘરના 10,000 નીકળ્યા, એ લઈને જતા રહ્યા લ્યો.
તમે ચિંતા કરશો ની, ખાલી પ્લાનિંગ બનાવો. આ કાળિયાને હું ભમાવ્યો ભમાવું ની બધું કબૂલ છે એના મુજબ.
અરે ફૂમતા કાકા, ભમાવા આમ તો અમે ભમાવા, પણ હાલ મફુ કાકો એને નિર્દોષ સાબિત કરીને બેઠા છે, આનું શું?
તો હવે સોળ સિરીઝ સાબિત કરો તાણી.
મને તો એ ખબર નહીં પડતી, કદાચ એના મફુજી 10,000 રૂપિયા લઈ રહી તો.
એટલે આવ્યું જ પ્લાનિંગ છે, ભલે એના આગેવાન રહ્યા પણ 10,000 રૂપિયા લઈને બેસી જાય.
એમ હના 10,000 લઈ રહી.
અંજાણી
ફૂમતા કાકા, મારી વાત સાંભળો. આ તો બલ્લુ નીકળ્યો અમારા ઘરમાંથી. બલ્લુની જગ્યાએ તે દાડા તમારા ઘરમાંથી અમે નીકળ્યા હોત ને અમે હાથમાં આયા હોત તો અમે કાકો ભત્રીજો આટલી ઘણા ભાજેલા પડ્યા હોત.
હા, અને તમારા ઘરના દાગીના ના લીધા હોત ને તોય અમારા ઘરના કાઢી નાલવા પડો.
ઓય
હાલવા પડો જ, વાત સાચી છે, સાચી વાત છે, કારણ કે તમે નજરે ચડી ગયા છો.
હા, તોય ખેગારજી નતા બોલ્યા તાણી, અમે જોણતા નતા તોય.
ઓહો બોલ્યા હતા તો
ના ભત્રીજા, ખેગારિયાને તો કહેયો કે મને મારા દાગીના પાછા લઈ આલે હવે તું.
હા, અને આ કાળિયો અમારા ઘરમાંથી નીકળ્યો છે, અમારે તિજોરી તૂટી છે, 10,000 એના ખિસ્સામાંથી નીકળ્યા છે, તોય મફુ કાકો કે હારો નિર્દોષ છે લ્યો.
પણ હવે
શકલ શકલ ભત્રીજા એની ભોળી છે એટલે.
તો હવે કરશે શું જાણી?
જઈએ મફુ કાકાના ઘેર.
હવે ઈકણ જવું હોય તો હું તમને પહેલથી આગમવાણી કરું છું કે જો બલ્લુન હું ભાડી ગયો નહીં તો પછી એને અહીંયા પૂરો કરી નાખ્યો.
હવે પૂરો કરશો તો પછી શું લે હો, મરી જા તો.
હા,
મને કાળ નહીં ઓલાવતો.
હવે હે આડો કી યાર, હેડો.
હણો.
હે હરીજી, આ મફુજી રાતે એમ કહેતા હતા કે બલ્લુ સોર છે કે સૌકાર છે એની હવાર ખબર પડશે.
હા,
આ વાતમાં તમને શું લાગે છે?
હવે બાસ્કુજી લાગે છે નહીં લાગતું એવું બધું છે હાલ તો.
એવું છે?
ઓય
મને કોઈ વિશ્વાસ આવતો નહીં જાતો.
બાસ્કુજી, આરા વિચારમાં ને વિચારમાં રાતે 2 કલાક મન તો ઊંઘ્યા નહીં.
આરા વિચારમાં ઊંઘ નહીં આવી એમ?
ઓય
અરે ભાઈ, જૂઠું ચમ બોલો છો?
ચમ?
રેસના વિચારમાં ઊંઘ નહીં આવી હોય, બીખમાં.
અલ્યા ભાઈ, બીખની કોઈ વાત નહીં, આ વિચાર મગજમાં ઘૂમે જતા હતા.
પણ એમ નહીં, તમારા ઘરમાં કોઈ ચોરી નહીં થઈ તો તમારે ચો આ બધું ટેન્શન લેવાના આવે છે?
અરે બાસ્કુજી, મારા ઘેર ચોરી નહીં થઈ પણ વાહમાં બીજે તો ચોરી થઈ શકે.
એનું ટેન્શન લઈને ફરો છે?
ઓવે.
હવે સુખે સુખું કહી દો કે રેસની બીક લાગે છે.
અલ્યા બીક નહીં લાગતી યાર.
તમે નહીં બિયાતા? તમે રેસથી
ના ના,
નહીં બિયાતા એમ ને? હારું તો હેલા એકલા ઊંઘજો રાતે ભાઈ.
તમે ન્યા કરજો, તમારા હંગાતમાં નહીં આબુ જો. હેડો
ઓહો, નહીં આવે મારું શું પડ્યું રહે? મારે ચો છોકરો પરણાવવાનો છે હાલ.
બાસ્કુજી, હવે કોઈ બોલતા ના, ચૂપચાપ મફુજીના ઘેર હેડો.
મફુકા, મને જવા દો, મારા ખેતરનું કામ ખાસી ભેગું થયું છે.
કોમ ભેળું થયું છે અને અરે ભેળા થઈ જાય તો અરે વાજી નાખશી.
ઓય. અરે પણ હું બેઠો છું, તમે કોઈ ચિંતા કરો છો?
હે? આ ભાઈ તો ભાઈ લા પન્ના એ
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
અલ્યા શાંતિ રાખો કે ફૂમતા કાકા.
કને પકડ્યો હતા? ના મેલું મફુજી.
અલ્યા હા હા,
મફુકા સમજાવો કે.
કેમ સોરી મને
અરે પેલા દેવા જાતો તો તમને વાજી ગયું છે.
હાલ વેટાઈ પડો છો દાગીના કોણ હાલ છે? મેં ઘેર શું કીધું તું? આપણે એને સોર સાબિત કરવાનો છે, હાલ મારવાનો નહીં.
કંટ્રોલ નહીં થતું એટલે
ચોથી છૂટ્યા વળી અચાનક? હે,
એટલે મફુ કાકા, ચોરી અમાર ઘેર થઈ છે, તમાર ઘેર નહીં થઈ. અમને તો આખી રાત ઊંઘ્યા આવી નહીં.
એટલે હું અહીં સુખ શાંતિ હુઈ ગયો છું એમ? અલ્યા આશીર્વાદ દાજી રહ્યો છું. એક વાળા સોરની બીક અને એક વાળા રીસની બીક.
મારી બી ખતી ને કોઈ.
તમારી તો ચોય નથી, રીસની બીક હતી મને.
બલ્લુ, હજુ હાથું બોલી દાજો, તમ કશું નહીં કહો. અમે દાગીના અમારા સુખ શાંતિ હાલ દે, તમ કશું નહીં કહો અમે.
અરે હું હાથું જ બોલું છું, તોય તમારે જે સજા કરવી એ કરો, બીજું શું તાણે.
એ શકલ ભોળી બનાવે ને તો લ્યા.
હવે ફૂમતા કાકા શાંતિ રાખો, બલ્લુ એ ચોરી કરી છે તો આપણા ગોમનો છે, ગોમ મેલીન ચોકણ જાહે રહ્યો કોહડ.
ઓ ના આઈ જાય તો તમારું શું જાય? ચોરી અમાર ઘેર થઈ છે, ફૂમતા કાકા ઘેર થઈ છે.
એટલે અમન તો કોઈ ચિંતા જ નહીં કે હે તમારા ઘેર ચોરી થઈ છે એ અમન ઉજાગરા નહીં, અમન ચિંતા નહીં.
ના ચિંતા હોત નહીં તો ઓને તમે બતાવો ના મફુજી, તમે બોલશો નહીં. હવે
ફૂમતા કાકા અભળો મારી વાત કે બલ્લુ હજુ ચોર સાબિત નહીં થયો કે નિર્દોષ સાબિત નહીં થયો, એના પર હાથ ઉપાડે તો કલોકુ વાગે તો મરી જાય, એ જવાબદારી કોણ લે?
એ
હે
એટલે સોર સાબિત કેમ નહીં થયો? રાતે કમ્પ્લેટ અમારા ઘરથી તો નીકળ્યો છે.
પણ હજુ સાબુત થયું છે?
અરે 10,000 રૂપિયા આના જોડે નીકળ્યા પછી આનાથી કેટલા સબૂત જોવે છે?
અરે મફુજી, બીજું કોઈ નહીં, મને ચિઠ્ઠી લસી અને કાકા ભત્રીજાના ઘેર મેલવામાં આવ્યો છે અને ગમે તે રીતે આ રીત ચાલશે.
અલ્યા એ ચાલ તો તું રમી ગયો છે, આ બધા ખેલ કરે ને અને મારા દાગીના લાય નાખે હમણાં.
એ
મન ઘડીક છૂટાલો, ઘડીક છૂટાલો, મને રમાડી નાખો.
બાપુ કાકા, અરે બધા મોનતા નહીં, પણ મને ગમે તે રીતે ફસાયો છે, બીજું કોઈ નહીં.
શાંતિ રાખ તું, તું શાંતિ રાખ.
શું થયું?
હા, કશું નહીં.
શું થયું?
શું થાય?
ફાઇનલ કર્યું કોઈ?
ઓય,
ચોર કે સૌકાર?
આ તો સોરે નહીં, સૌકારે નહીં.
સોરસ છે. મફુ કાકા તો ચો ચિંતા છે? દાગીના અમાર ઘરના ચોરાણા છે, કલ્લા અમાર ઘરના જશે, કોબીઓ અમાર ઘરની જઈશે, 1.5 તોલાનો દોરો અમાર ઘરનો જોશે, મારી લકી અમાર ઘરની જઈશે.
તાણી
અલ્યા એ આ લકી ચોથી આવી લ્યા? રાતે જ નતું કીધું તમે?
હા,
પક્ષ લેવા માંડ્યા તો બલ્લુ નો પક્ષ લેવા માંડ્યા.
અલ્યા પક્ષની વાત નહીં યાર.
અલ્યા તારમ ચેક કરી તાણી ખબર પડી હરીભા.
અરે કા ના થા મારો હમે લ્યા.
મારી વાત સાંભળો. એ ખેગાર, હમણાં તું મને ચોર ગોત્યા લેવે.
અરે મુહાનો ગોત્યાલું, ગોતો હોય તો ગોતો જો.
ઓ તારી તે દાડા ફૂમતા આકાના ઘેર મને ચોર કીધો તો તે.
તમે તો સોર સોર લ્યા.
અરે તો અમારા ઘરમાં દાગીના છે.
બાપેરો હો.
આરોપ નાખી અમારા ઉપર.
હા, ઉભા રહો, શાંતિ રાખો.
અલ્યા હવે આરોપ નાખે ખરા, જિંદગીના ચોર છો લ્યા.
અલ્યા હા, શાંતિ રાખો.
ના બોલ લ્યા.
શાંતિ રાખો.
ના ના, અમન ચોર કી છે.
મજા ના આવે.
ના, તમે ચોર નહીં કીધા.
હમણાં હાલ.
પાછી ના શું ઘરમાં પડી પડી.
અલ્યા એ!
મારા દાગીના લઈ આલે ભાઈ.
અમારા ઘરમાં ખાડો પડ્યો છે, વાત કરો છો તે. અલ્યા અમનની બીચમાં વાત કરો છો તે.
અલ્યા તારા ઘરમાં જિંદગીનો ખાડો છે.
આગળ રહેજો, મારા કાકા ઉપર હાથ ઉપાડે
આ શું છે?
હા? શું છે?
ના ના, અલ્યા હરીભાઈ લાવજો ધોકો. શું છે હરી?
એટલે અમારા ઘેર ચોરી થઈ તો હજુ જ અમે ચોર.
હે, કોને કીધા તમને ચોર?
આ રહ્યો ને પેલો મોમો.
અલ્યા તું બોલવાનું બંધ કર કે તારું માથું ફોડી નાખું હું.
એ ખેગાર, અલ્યા માય કાંગલી, આ બધું તમને નહીં સારું લાગતું.
લડો.
અલ્યા તું પેલે રેસ ભાળીને બહાર ગયું છેટો ના. ઓ હરી,
હરી, ખેલો પટા, ખેલો ખેલો પટા.
અરે તારી તો પથારી ફરી.
મારા માથું નહીં.
અરે
લડો, એક આધો મરી દો અમો અમો. એ હરીભાઈ, એ બલ્લુ, બલ્લુ નાઈ જા, બધા સોર જ છે. તું તાર જતો રહે.
એ મફુજી, એમ હેનો જાય.
એ માનો દાહે.
અંતરા શું કરવા તમે સોર પકડવા આયા છો? હે, આ સોર પકડો છો તમે? હે, કે જૂની રીહો કાઢો છો તમે?
અરે ના બે માય કાંગલી.
એ અલ્યા મન રાખો મારું.
સોર પકડાઈ જાહે, તમે ચિંતા ના કરો.
એટલે આટલું જોર તો પેલી રેસ પકડવા કાઢતા હોય તો આટલી ઘણા રેસ પકડાઈ ગઈ હોત.
એ તો ટકરાઈ જતા નહીં.
એ તો પટીઓ મારી ચમ.
અલ્યા તું બંધ થાકી.
એ ખેગારજી,
તમે ના બોલો લ્યા વધનું.
એ મેના મોમા પાવર ના કર.
એ મોટા માથાડા.
મફુજી.
અલ્યા રેસની વાત કરો છો? અરે રેસની હલકા હોમ્યા બાદે માથામાં ધોકો ના મેલો ને તો મફુજી મારા કાકાની સોગંદ.
તો આટલી ઘડા મરેલી પડી હતી.
અરે ભાઈ, હું તમારા ટેકામાં રહ્યો.
એટલે હવે તમારે સોર પકડવાનો જ છે કે આવી રીતના લડવાનું છે તમારે? કોઈ મને જવાબ આલો પેલા.
ચોર
હા, એટલે અમાર ઘેર ચોરી થઈ, અમારે તો પકડવાનો જ છે, પણ જેના ઘેર ચોરી નહીં થઈ એ ચોર છૂટી જાય સારું.
એ ભોગવો.
હું કરું છું વાત, તમે બોલશો ને હું કરું છું વાત. ચોર પકડાઈ ગયેલો છે અને આરે કાઢ્યો છે, બરાબર છે? ફાઇનલ કરવાનું છે ખાલી.
સબૂત છે આપણા પાસે?
સબૂત તો છે ક્યાં? એટલે તું રાતનું નતું નીકળ્યું લે.
મેં ચોરી કરી એવું સબૂત છે?
એવી રીતના ભૂમતા આકા કોકને સોર ના કહેવરાય, નિર્દોષ મરી જાય કોક. અને તમે ચોરીની વાત કરો છો ને. હવે મને એક આઈડિયા હુજી છે. આ જેટલી બધી ચોરી થઈ છે ને બધી લખવી છે.
કેમ?
દાડા દાડે એક એક વસ્તુ વધે જાય છે.
હા હા,
ઓય લકી વધની આઈ.
હા,
વધારી નહીં, અત્યારે મમ્મી ચેક કર્યું, અલગ ખાનામાં પડી જ નહીં.
હા શું છે? હા શું
આ તો ભૂમતા આકાને બે ત્રણ દાગીના ખોવાના તો અઠવાડિયા ચડ તો 8 દાગીના થઈને ઉભા રહે.
વાત સાચી મફુજી.
હા, તે તમે તાર લસી દો અત્યારે.
હા, ઉભા રહો.
લકી નહીં લખાય ખાલી.
એ શું છે? લક્કી જાય છે અમારી 100 ગરમની લક્કી છે.
સબૂત છે?
જઈ ના જઈ જઈ
કોઈ સબૂત છે?
હવે તે તારી જિંદગીમાં લક્કી પહેરી હોય તાણી તને ખબર પડે કે તાણી?
જઈ છે લ્યા. તમે મેલો ને હોર, અત્યારે મેલજો હોર.
કાકા ભત્રીજાના હોમે પડ્યા તો મજા નહીં આવે, માતાની શોગન હો.
લે ખેગાજી, લખાવા દો કે આપણે ચો વસ્તુ આલવી છે.
લ્યો,
ના ના બાસ્કુજી, કદાચ હારા ચોર નીકળી તો.
સોર ના.
એ જોઈ વિચારી બોલો લે.
ના ના ખેગારજી, એવું ના હોય.
એ બસ હવે
શાંતિ રાખો, શાંતિ રાખો. લ્યો,
અલ્યા અમારી આખી પેઢીમાં કોઈને ચોરી નહીં કરી સોરો.
એટલે ચોર ના હોય પણ ચોરના ગુરુ હોય તો.
અલ્યા મેલન ભાઈ.
શાંતિ રાખો. લ્યો ખેગારજી લખો. ભૂમતા કાકાના
મને ચો લખતે આવડે છે મફુજી, અને મારે શું કરવા લખવું પડે? મારા ઘેર તો ચોરી થઈ છે
તમારા ઘેર નહીં થઈ પણ ભૂમતા કાકાના ઘેર ચોરી થઈ, શું શું વસ્તુ ચોરાણી ઈર્યું લખો.
તે લખાવું ઈવન જોડે.
લ્યો બાસ્કુજી.
એટલે મોમા ચોરી ના થઈ હોય ને તો આટલું બધું દોઢું બોલવાનું આવતું નહીં, બરાબર છે?
એ
થોડું માપમાં રહેવાનું, પછી મજા ના આવે ને કે ભમાયો પછી.
બાસ્કુજી હમણાં આવો લખો હેડો.
મફુજી, હું લખ્યો તો ખબર જ નહીં પડે કે શું લખ્યું સારી.
કેમ
એવું છે?
હું મારા અક્ષર ધારા નહીં આવતા.
હું મેડિકલમાં નોકરી કરતા પહેલા
લ્યો અરે ભાઈ લખો.
અંગૂઠો
એ મફુજી, પણ જેના ઘેર ચોરી થઈ છે એને જ લખવા આલો કે એટલે કમ્પ્લીટ લખે.
હા, એ વાત સાચી છે. લ્યો.
ના મફુજી, હું નહીં લખું.
ક્યાં?
હું લખવા જાય ની તો વાય બધાને એમ થાય કે એક આધો દાગીનો વધારે લખી દે
હા, તમે તો ઈમાનદાર છો કે.
એટલે.
લ્યો.
હા, એટલે અમે લખો એટલે તરત વેમ પડે. હમણાં ખાલી પેલી લકી કીધી તો કોઈ વિશ્વાસ કરવા તૈયાર નતું.
વાત સાચી છોકરા.
તાણી
ચોથી વિશ્વા કરે છો લકી હતી.
બંધો કે યાર તમે
અમાર તો હતી, તમાર નથી.
હા, એટલે
ઓવે જિંદગીમાં હારી હોય તો ખબર પડે કે.
તમે બધાને બારીઓ ખોળી એટલે આમાં લખશો નહીં.
આ નહીં લખો.
એવું છે એમ ને? એટલે બલ્લુ હમણાં હેલા છે આરાને લખી.
હા, સુરના જોડે લખાવો એટલે બધું લખી નાખે.
લે,
પૂરેપૂરું લખવું પડશે ને કે દોત પાડી નાખો તારા મોઢામાંથી બધાય.
અલ્યા
ઓવે
હવે તમારા પાડી રહ્યા છે એટલા ઓછા છે.
હા,
ફૂમતાડજી લશ ઉપે.
ફૂમતાજી હવે દાગીનાનું લિસ્ટ બનાવે.
શું?
હા, કલ્યા, કોબીઓ, હેર્યો અને ટુંપિયો.
પત્ર વાળું ઘરે લખાઈ દેજો.
અલ્યા કરતો નહીં ગયું, કયો બોલો?
બરોબર છે, સાચું કીધું છે. ચમ
તારું મને બેસકી
રે ભમતા કાકા, આ ટુંપિયો તો તમે અડાણો નતો મેલ્યો?
હા.
પછી મફુજી હેર્યો હેર્યો તે દાડ નથી જઈ પાછી હો.
હા,
જઈ
હેરિયાની મને ખબર નહીં, પણ ટુંપિયાની મને ખબર છે. હુની વાળા બેઠા તઈ રે અને દાડે મેલ્યો તો અડાણો અહીંયા.
ના, જો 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 ટુંપિયો જો.
હા હા, મને ખબર છે, પણ અહીંયા ગયો, સોરીમ નહીં ગયો.
એ આટલી ચોરી થઈ છે ને, બીજું કોઈ નહીં તો 2100 રૂપિયા તાર બાના ગયા તા.
એનું ચેક કરો.
હે,
એટલે જે વસ્તુ જઈ છે લખાવો કી.
21 રૂપિયા
હકનું લખાવો, હકનું, હરમનું ના લખાવો.
બાપુજી મારું છે, મેં ખુદે મહેનત કરીને લાવેલું
બાપુજી, એ તો બધી ખબર પડશે હો લખાડતા.
છે.
તમે તાર હો વિનુ લખાવો, બધા દાગીના લખાઈ દો.
હવે કોઈ નહીં લખો,
પટી ગયું ને? અમારે લશ કલ્લો.
કાકો ભત્રીજો લખું.
હા હા, લશ
હવે મારવાનો નહીં એનો, શાંતિથી.
શું?
હા,
કલ્લો,
ઠંડુ ઠંડુ દિમાગ રહેશે.
કોબીઓ, 1.5 તોલાનો દોરો.
1.5 તોલાનો દોરો.
તાર કાચીને સવટીએ કોણ લખાવશે પછી?
એ નાઈ છે,
હા, એ સવટીયો પગે પહેરવાના આવે એ રહ્યો.
એ હોનાના પાછા.
ટમેટા.
લખાવો લખાવો તમે તાર, સરકારી યોજના ખુલી છે. ખેગારજી તમે લખાવો લ્યા, બધાને લાભ મળશે.
હા, વાત સાચી.
બલ્લુ તું લસે જા, તું ચિંતા ના કર. ચિયા અક્ષર પર ચોકડી મારવી છે ને મને ખબર છે. તું તાર લખવાનું ચાલુ રહે.
હા, મારું 500 પાટણ. હા.